હા
આર્યું વેણ બનાવ.
છ.
તમારે
તે કિરણ કહું કે ના કહું?
કેમ?
તે કિરણ હું રાસંગજી જતા રહ્યા, મદારજી જતા રહ્યા, એવા એવા તો કેટલા જતા રહ્યા કિરણ.
હાજુ.
સાચું મારે.
મારો પોપટ ભૂવોય જતો રહ્યો, જતો રહ્યો કે ના જતો રહ્યો?
સાચું માં. જતન.
પણ મારા થયા હોય તો હું અહીંયાની થઉં
હાજુ.
સાચું માં.
અને મારા ના થયા હોય તો હું કોઈની થતી નહીં લે.
હાજુ હાજુ.
ભુવાના બાપની હું જોગણી નહીં લે, અને મારા થઈ જાય ને તો હું જગતમાં કોઈ દાડો ના મેળતી નહીં.
સાચું માં.
હાજુ હાજુ.
પણ હું કિરણ એક દાડો રમત ત્યારે જોગણી કદાચ ઘડી બે ઘડી રાસંગજીની ઓળખાણ રાખીને તારા કોઠે ધૂણવા આવીશ કિરણ. આવીશ નહીં આવી કિરણ? જગતને તને ગમે તે કીધું, પણ હું તો ઘડી બે ઘડી વાર તો એક દાડો તો હું જબરજસ્ત રમવાવાળી માતા હોઉં અને
હાજુ.
સાચું માં.
હું રાસંગજીના કોડા કલમની પુનઈની માતા હું અમરલાલ.
હાજુ હાજુ.
અને મેં ઓળખાણ રાખી છે, પણ જગતને ઓળખાણ પડવા ના દીધી. ચમ દબાઈ દીધું છે કિરણ? એટલે આ રાસંગજીના છોકરાને તો કદી આગળ નહીં આવવા દેવાના.
હા.
સાચું માં.
હાજુ હાજુ.
માતામાં નોમ નિશાન એવાનું કોઈ દાડો ના આવે. પણ જગતમાં કિરણ હજુ એ ધૂણવા બેઠા છે ને, અને મારા મેલડીના થડાઈ બેઠા છે મારા, તો કદી એ જગતમાં કોઈ દાડો મારા નામથી ગમે તેવું ધૂણતા છે, પણ મારા મેલડીના અઘોરીના થડાની કોઈ માતા ધૂણવા નહીં આવતી કિરણ. મારું એવું કહેવું અમરતલાલ.
સાચું મારે.
હાજુ હાજુ.
અને હું જોગણી માતા એવી રમત રમ્યો ને કિરણ, તે જગતના મારી રમતની ખબર નહીં પડે.
આમાં.
હાજુ.
યાન કિરણ ચૈતર મહિનો આવતા આવતા જો કદાચ હું હોય સાચી રમત રમવા આવીશું અને કિરણ સાચી ઓળખાણ હશે અને તો અમરલાલ એવી રમત રમીને, કહું કે ના કહું અમરલાલ, એવી રમત રમીને ચૈતર મહિનો આવતા આવતા એક જણા ના બીજાને પછાડું તો મારું નામ જોગણી નહીં કિરણ.
હમ.
સાચું મારે.
તો જગતને હું ખબર પડે હું જોગણી માતા હુર પર મેલીન ગોદરું મેલીન ચોક વચ્ચેથી માતા વગડે વસી કિરણ.
સાચું મારે. આમાં.
અને ના પછાડું તો અમરતલાલ હું અઘોરી બાવાની મેલડી નહીં.
હાજુ હાજુ. હમ. હાજુ.
હું બોલી જઈએ હું બનાય હું કિરણ.
આમાં.
એવી રમત મારા જોડી પડી હે જોગણી. હું જાદુગર જાદુનાર કરું ને અમરતલાલ
હાજુ હાજુ. હાજુ.
તો મારા રાસંગજીનું નામ નિશાન મટી જાય અમરતલાલ.
હાજુ હાજુ.
સાચી રમત રમ્યો, વિશ્વાસ રાખજો ઓ કિરણ.
આમાં.
હાજુ હાજુ.
જેટલા.